ગયો છે. મારો જન્મદિવસ ઉજવે છે. ગોળ બજારની પ્રજા મારા નામના ગીત ગાય છે. આજે જન્મદિવસ ઉજવવાનો છે એટલે આનંદ મહેફિલો છે.
મદિરાપાન.
મજીરાપાન.
હે?
મહેફિલ.
કોઈ દિવસ મેં મધુપાન કરેલ નહીં.
અરે, આમાં જ મજા હે.
હે?
હા.
નો પીવાય.
આ જરાક પીવામાં ક્યાં, આ તો ઓલો હે, શરાબ નથી.
એ આજે આનંદ દિવસે મૃત્યુ માટે નૃત્ય ગાને બોલાવે.
હા. હા.
નૃત્ય કલા. ચાલો, નૃત્ય કલા, ચાલો.
ગોપીચંદ મહારાજનો જય હો મહારાજ.
આજે અમારા મહારાજ ગોપીચંદ, એનો જન્મદિવસ ઉજવાય છે.
હા.
એના માનની ખાતર નાચ મજૂરા થવા દ્યો. હા.
એ નજરના જામ રે છલકાવી હાલ્યા ક્યાં તમે? નજરના જામ રે છલકાવી હાલ્યા ક્યાં તમે? હે તમને બોલાવે ત્યારે તમે ઊભા રહો. હે તમને બોલાવે ત્યારે તમે ઊભા રહો, તમે ઊભા રહો, તમે ઊભા રહો. નજરના જામ રે છલકાવી હાલ્યા ક્યાં તમે? જીગરને આમ રે દર્શાવી હાલ્યા ક્યાં તમે? નજરના જામ રે છલકાવી હાલ્યા ક્યાં તમે? નજરના જામ રે છલકાવી હાલ્યા ક્યાં તમે? એ મારી થઈ ગઈ છે ભૂલ, તમે માફ કરો. એ મારી થઈ ગઈ છે ભૂલ, તમે માફ કરો, તમે માફ કરો, મને માફ કરો. નજરના જામ રે છલકાવી જામ રે છલકાવી હાલ્યા તમે નજરના જામ રે છલકાવી હાલ્યા ક્યાં તમે?
બંધ કરો આ નાચ મુજરા. જાઓ, તમને રજા છે.
લાવ ડુંગળી નાખી, ડુંગળી ડાળી.
ગોપીચંદ, ગોપીચંદ, ભાનમાં આવો. આ શું કરસ બેટા? ભાનમાં આવ.
મહારાજ, મહારાજ, માતા પધાર્યા છે.
પી પી.
ગોપીચંદ બેટા, શું કરી રહ્યો છે? આ મધુમાં શું મધુ દીઠો? આ મધુમાં શું મધુ દીઠો? મધુનો માર્ગ નિરાળો છે. હરે સુધી હરે બુદ્ધિ નરને કરે પશુ જેવા. પુત્ર કયું માન મારું તજી જા માર્ગ લેવા.
માં,
બેટા,
મેં કોઈ દિવસ આ શરાબ ન પીધેલો.
બેટા, યાદવા છડી રચાઈ ગયા મદિરા પાનથી. કૌરવ ગયા, કીચક ગયા મદિરા પાનથી. બેટા, પ્રતિજ્ઞા લઈ લે, જીવનમાં મદિરા પાન ક્યારેય નહીં કરું. લઈ લે પ્રતિજ્ઞા.
માતા, આજથી પ્રતિજ્ઞા લઉં છું કે આ મધુપાન પીવું ને, આ મધુપાન હું પીવું ને તો તું મારો દીકરો ને હું તારી માં ને.
ગોપીચંદ, ભાનમાં આવ. મૂરખ, શું બોલે?
માતા, માતા, મને ક્ષમા કરો માતા. આ મદિરા પાનથી સાવ ભાન ભૂલી ગયો તો. આ મદિરા પાનથી સાવ ભાન ભૂલી ગયો તો. આપની સમક્ષ પ્રતિજ્ઞા લઉં છું કે આ મધુપાન આજથી મારે બંધ છે.
પ્રધાનજી, આવું શિક્ષણ આપો છો ગોપીચંદને?
માતા, મેં શિક્ષણ નથી આપ્યું. આને જો, જો, આ રવાડે ચડાવે છે.
એ આમ આવતો,
હે, ઊભો થા તું.
લાવ લાવ ડુંગળી ગાંઠિયા, લાવ
આમ આવે.
ઈ ઘરે રે
ડુંગળી ડાળી લાવ ને ભાઈ. હવે તમે
કાલાવડ છે.
એ પ્રતિજ્ઞા લઈ લે, જીવનમાં મદિરા પાન ક્યારે નહીં કરું.
હા,
લઈ લે પ્રતિજ્ઞા, અમે લઈ લીધી.
લઈ લે પ્રતિજ્ઞા.
પ્રતિજ્ઞા લાવ.
હા
આજે પ્રતિજ્ઞા કરું, બે બબા પીવાના, બે બબા પીવાના.
હા
ગોપીચંદ, નગરમાં ઢંઢેરો પીટા, જે કોઈ મદિરા પાન કરશે એને દેહાંતરની સજા કરવામાં આવશે.
માતા,
મદિરા પાન બંધ છે, નાચ મુજરા બંધ છે.
ભલે. પ્રધાન, ગોળ બગાડમાં એવો ઢંઢેરો પટાવી દ્યો.
હા મહારાજ,
ગોળ બગાડની પ્રજા આજે કોઈ મધુપાન કરશે એને જરૂર સજા થશે.
હાલે જાઉં છું મહારાજ.
જાઓ. પ્રધાન ગોળ બંગાળના અંદર ઢંઢેરો પીટાવે છે.
હૈડા એ રસીલા,
નાથો મમનાથ આ પ્રાણ હો પ્યારા. ભઈલા. પૂજું ચરણ તમારા, તમે છો પ્રાણ અમારા. પૂજું ચરણ તમારા, હે તમે છો પ્રાણ અમારા. રદિના ઘડી ઘડી રટીએ મમના પ્રાણ હો પ્યારા. ભૈલા એ રસી એના નાથો મમનાથ પ્રાણ હો પ્યારા. ભૈલા સ્વામીનાથને.
રાણી, ભોજન ભોગની મને હવે આસ નથી. રાણીજી, મને ભોજન ભોગની આસ નથી, છે મને ભજન કરવાની આસ. રાજપાટ, સુખ સંપત્તિ એ તો મિથ્યા મોહ.
એ તો હું પ્રથમથી જ જાણતી હતી સ્વામી. સ્વામીનાથ, આ નગરની અંદર એ નિંદા થઈ રહી છે. આપની માતા મેનાવતી, એની નિંદા આ નગરના લોકો કરે છે.
શું બોલો છો રાણી? માતા મેનાવતી ગુરુ જાણતનાથ, માતા મેનાવતી ગુરુ જાણતનાથ, એની નિંદા નગરના પ્રજાજનો કરે છે, શા માટે?
હા સ્વામીનાથ, સાંભળો સ્વામી. એ સ્વામી, માનો ના માનો માતાનું આ જીવન નઠારું છે.
માતાનું વર્તન ખરું નહીં છે.
માનો ના માનો માતાનું જીવન નઠારું છે. આપણી માતા મેનાવતી, નગરના લોકો એની નિંદા કરે.
છે.
શું માતા મેનાવતી ગુરુ જાણતર નાથ એની નિંદા નગરના પ્રજાજનો કરે છે?
હા સ્વામીનાથ, અહીં જો રોકાશે તો એનું પરિણામ સારું નહીં આવે.
શા માટે અહીં? હા, તો
એને ઊંડા કૂવામાં ધકેલી અને માથે હજારો માળ એ દોરવાળો.
એમાં છે એક ઝોપટો અહીં વધારો વખત રોકાશે. એ ઝોપટો જો અહીં વધારો વખત રોકાશે, જરૂર મારે તેને દેશ શિકાર કરવો પડશે.
હા,
આ પ્રશ્નની તૈયારી કરો, હું હમણાં આવું છું.
બહુ સારું.
5000. પ્રધાનજી, એ સવારી બંધ કરો. હવે તો મારી આજ્ઞાનું પાલન કરો.
શું છે મહારાજ?
મારી આજ્ઞા એ જ એ જતાએ ઝોપટો ઘણા સમયથી મારે બાગમાં પડ્યો છે, એને ઉપાડી ઊંડા કુવામાં નાખી દો. માથે હજારો મણ ધૂળ દાટો, કુવો પણ બંધ કરાવો.
અરે હાલો જાઉં છું મહારાજ, ઈ જોગતાને ઊંડા કૂવામાં નાખી અને હજારો મણ ધૂળ નાખી.
જાઓ, પાસ દંભી મારો, મારા બાગમાં આવ્યો છે, એને ચાર ઊંડા કુવામાં નાખી દો. ચલા.
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુ બિન ભવનિધિ તરે નહીં કોઈ, ચાહે વિનંતી શંકર હોય, ચાહે વિનંતી શંકર હોય.
સ્વર્ગવાસ આપણે પરેશ મહારાજ, નિતિક્ષા અને જાનકી એના તરફથી અમારે આ મુનાભાઈને 100 રૂપિયા બક્ષીસ.
મંગલ ભવન મંગલ
કે મારા મહારાજના કહેવા પ્રમાણે આને ઉપાડી અને ઊંડા કૂવામાં ધકેલી દેવાનો છે અને માથે હજારો મણ ધૂળ નાખવાની છે.
પ્રધાનજી, આ શું અવિવેક છે? શું છે?
મારા મહારાજનો હુકમ છે કે આ જોગટો એને ઉપાડી અને ઊંડા કૂવામાં નાખી દેવાના.
શું? મારા પુત્ર ગોપીચંદે આવો હુકમ આપ્યો?
હા.
પ્રધાનજી, મારા સદગુરુ સમરથ છે, આનું પરિણામ સારું નહીં આવે.
અરે ઈ ગમે ઈ થાય, આ જોગટાને ઉપાડી હમણાં જ કૂવામાં ધકેલી નાખ.